સુરતના કામરેજ ખાતે શ્રી દશા સોરઠિયા વણિક સમાજ ટ્રસ્ટ દ્વારા તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં બાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સુરતના કામરેજ પાસે આવેલા દાદા ભગવાન મંદિર પાસે શ્રી દશા સોરઠિયા વણિક સમાજ ટ્રસ્ટ દ્વારા તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાથે જ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નમાં નવ દંપતીઓને કરિયાવરમાં તમામ સામાન પણ આપવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નને સફળ બનાવવા સમગ્ર ટ્રસ્ટે ભારે જહેમત ઉઠાવી હતી.
Please come on, Doctor Sharad Gandhi.
જય શ્રી Krishna, જય સામુદ્રિક. આજે તારીખ છવ્વીસ એક બે હજાર ઓગણીસ તેમજ તારીખ સત્યાવીસ એક બે હજાર ઓગણીસના રોજ Shri દશા સોરઠિયા વણિક સેવા સમાજ Surat દ્વારા સામૂહિક સમૂહ લગ્ન પ્રસંગનું આયોજન થયેલ છે, જેની અંદર કમસે come bar નમ યુગો યુગલોએ પોતાના પગા પ્રતિમામાં પગલાં પાડ્યા હતા અને એની અંદર સમાજના અનેક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, સમાજની અનેક અનેક ભાગ પાંખના વ્યક્તિઓ, જેમ કે વિદર્ભ વિભાગ, પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ તેમજ સમાજના અંદર બીજા કેટલા બધી બધી પ્રતિષ્ઠિત વ્યક્તિઓએ આમાં ભાગ પોતાનો ભાગ લીધો હતો.
And I request my President, Kendriya President, Sri Madhukar to present the memento with all dignitaries of Kendriya Sanstha. Please be joined, everyone. And please give a standing ovation to this personality. મહેરબાની કરીને બધા ઊભા થઈને તાળીઓના ગડગડાટથી વધાવી લેશો. My presence will be there. Well, I am there. Uh, music no, no music. Kalpana Ben, may I request, આવી ગયા? Please come forward, please.
સમાજના અનેક અગ્રણીય દાતાઓ એમને પોતાના દાન દાનની સરવાણી વહી અને આ કાર્યક્રમને સક્સેસફુલ રીતે પાર પાડ્યો છે.
બેન સાથે જોડાવ તમે.
એ સિવાય સમાજની અંદર સુરત સમાજની અંદર રહેલા કંઈ કેટલા કાર્યકરોએ છેલ્લા પંદર વર્ષ પંદરથી વીસ દિવસની એમની પૂરી તૈયારી સાથે અને જોશ અને જુસ્સાથી આ કામની શરૂઆત કરેલ છે અને એમને આજે એક મહત્ત્વપૂર્ણ દ્રષ્ટાંત પાડ્યું છે.
તાળીઓનો ગડગડાટ એટલો જોરથી સંભળાવવો જોઈએ કે સુરત લગી પહોંચી જવી એ તાળીઓ. વેલ, વેલ, શાલ શાલથી હા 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 એક મિનિટ, એક મિનિટ, શાલ લઈ લો જરા, ઠંડી છે અને બધાને તો it is definitely better.
એમના એ જ સાથે આ પૂરેપૂરા bar દિવસનું જે આયોજન છે અને બાર પંદર દિવસથી જે પૂરેપૂરું કામકાજ કરી રહ્યા છે, બધા કાર્યકરો એમને તન મન અને ધનથી સાથ સહકાર આપી રહ્યા છે.
Well, આવી ગયા, આવી ગયા.
આ માટે સમૂહ લગ્નની અલગ અલગ બધી કમિટીઓની નિમણૂક થઈ હતી કે જેની અંદર ભોજન વ્યવસ્થા, જેની અંદર કરિયાવર વ્યવસ્થા, જેની અંદર આપણે કહીએ તો મેડિકલની સુવિધાઓ, કારની વ્યવસ્થાઓ, ઉતારા વ્યવસ્થાઓ, બહારથી આવેલા મહેમાનોનો કંઈ જ પ્રકારની પ્રોબ્લેમ ના આવે એ પ્રમાણેનું એક આખું ચોક્કસ અને સચોટપૂર્વક કામ કરેલ છે અને કામને અમે એક સક્સેસફુલ માર્ગ તરીકે પાર પાર પાડેલ છે.
ચાલ ચાલ, અરે ચાલે ને, આ છે ને આપણા તમારા સલાહકાર છે તમારી જોડે સાહેબ. Well, here, put your hands together. જોરદાર તાળીઓથી વધાવી લો.
Bureau report, S twenty four news, Surat.